દિલ્હીના નવા મુખ્યમંત્રી તરીકે રેખા ગુપ્તાની શપથવિધિ રામલીલા મેદાનમાં યોજાશે. દિલ્હીના નવા મુખ્યમંત્રી તરીકે રેખા ગુપ્તા આજે રામલીલા મેદાનમાં શપથ લેશે, જે માટે રાષ્ટ્રીય રાજધાનીમાં સુરક્ષા વ્યવસ્થાઓ કડક બનાવવામાં આવી છે. આ પ્રસંગે 25,000થી વધુ સુરક્ષા કર્મીઓ અને 15થી વધુ અર્ધસેનાની કંપનીઓને તહેનાત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત અનેક મહાનુભાવો હાજર રહેશે. રેખા ગુપ્તા, શાલીમાર બાગથી પ્રથમ વખત ચૂંટાયેલા ધારાસભ્ય, દિલ્હીની ચોથી મહિલા મુખ્યમંત્રી બનશે. ભાજપે 27 વર્ષ બાદ દિલ્હીમાં સરકાર રચવાની તૈયારી કરી છે. શપથવિધિ માટે રામલીલા મેદાનને વિશેષ રીતે સજાવવામાં આવ્યું છે, જ્યાં રાજકીય નેતાઓ, ફિલ્મ સ્ટાર્સ, ઉદ્યોગપતિઓ અને રાજદૂત સહિતના મહેમાનો ઉપસ્થિત રહેશે. સુરક્ષા વ્યવસ્થાઓને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસ અને અર્ધસેનાની દળોએ શહેરના વિવિધ વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. ટ્રાફિક નિયંત્રણ અને માર્ગ બદલાવ અંગે પણ સૂચનાઓ જારી કરવામાં આવી છે, જેથી કાર્યક્રમ દરમિયાન ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રહી શકે. ભાજપના મહિલા સમર્થકોએ રેખા ગુપ્તાની નિમણૂકને મહિલા સશક્તિકરણની દિશામાં મહત્વપૂર્ણ પગલું ગણાવી છે. તેમણે પ્રધાનમંત્રી મોદીને આ નિર્ણય માટે આભાર વ્યક્ત કર્યો છે, જે દિલ્હીમાં લિંગ સમાનતાને પ્રોત્સાહન આપે છે.